હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓનું ખાસ વિશેષ મહત્વ રહેલું છે અને વર્ષોથી અનેક દેવી દેવતાઓની ભક્તિ કરવામાં આવી રહી છે. ડીસા તાલુકાના જૂના ડીસા ગામમાં સિદ્ધ અંબિકા માતાજીનું પૌરાણિક મંદિર આવેલું છે. સમગ્ર ભારતમાંથી ભાવિકો મંદિરે માતાજીના દર્શન કરવા માટે પહોંચે છે અને પોતાની બાધા આખડીઓ પૂર્ણ કરે છે. માતાજીના મંદિરે નવરાત્રીની પૂનમનું આગવું મહત્વ રહેલું છે. નવરાત્રીની પૂનમ નિમિત્તે સમગ્ર ભારતભરના લોકો મંદિરે નીકળતી વર્ષો જૂની પલ્લીમાં જોડાઈ ધન્યતા અનુભવે છે.
હિન્દુ ધર્મમાં શિવશક્તિની આરાધના વિશેષ છે. ભગવાન વિષ્ણુના ઉપાસકો વૈષ્ણવો પણ શક્તિ સ્વરૂપ માં જગદંબાની ઉપાસનાથી વિમુખ તો નથી જ. એવા જ એક અદ્ભુત દર્શનીય અને દિવ્ય તેમજ પૌરાણિક ઐતિહાસિક ધરોહરની સમૂહ શિલ્પકલાના અદ્ભુત ખજાના રૂપ શક્તિ માતાનું પવિત્ર પાવન મંદિર એટલે જૂના ડીસાનું શ્રી સિદ્ધ અંબિકા માતાજીનું મંદિર.
આ મંદિરની અંદર દૂર દૂરથી ભક્તો આવે છે અને દિશાવળ ભાઈઓની કુળદેવી છે. અહીંયા વારંવાર નાના મોટા પ્રસંગો કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન શરદ પૂર્ણિમાના દિવસે અહીંયા માતાજીનો અન્નકૂટ ભરવામાં આવે છે અને બધા ભક્તો આવે છે. અહીંયા બાબરી પણ કરવામાં આવે છે. લોકો ઘણા બધા દૂર દૂરથી આવે છે અને માની સેવા પૂજા કરે છે. સવારે માતાજીનો અભિષેક પૂજન કરવામાં આવે છે, એ ખાસ દિશાવળ ભાઈઓ કરે છે અને માતાજીની રોજે રોજની સવારી પણ બદલી અને માતાજીને સ્વરૂપ આપવામાં આવે છે.
શાસ્ત્રોમાં વર્ણવ્યા મુજબ ભારતની ભૂમિમાં કુલ મુખ્ય 51 શક્તિપીઠ છે.
એમાંનું બનાસકાંઠા જિલ્લામાં આવેલું શ્રી અંબાજી માતાજીનું મંદિર મહત્વની શક્તિપીઠ ગણાય છે, જે સ્થાનક ભારતભરમાં આદ્ય શક્તિ સિદ્ધ અંબાજી માતા તરીકે પ્રસિદ્ધ છે. ડીસા શહેરથી દૂર બીજા રાજ્યમાં સ્થાયી થયેલા માતાજીમાં અતૂટ શ્રદ્ધા રાખતા ડીસાવાસી વારે તહેવારે માતાજીના દર્શન કરવા વતન આવે છે અને ભાવિકો દર્શન કરીને તો ધન્ય થાય જ છે, સાથે સાથે હાલના મંદિરનું નવીનીકરણ અને સુવિધાથી પણ તે ખૂબ ખુશી વ્યક્ત કરે છે.
માતાજીની ઈચ્છા છે, અમારા બધા કામ સારી રીતે સફળ થાય છે. 1000 વર્ષ જૂનું મંદિર છે અમારું આ, અને વ્યવસ્થિત બધું સારું થઈ જાય છે અમારું. એક કામ બી અટકતું નથી, માતાજીના નામથી કામ થઈ જાય છે અમારું. પહેલાં મંદિર હતું એ કરતાં અત્યારે મંદિર બહુ સરસ થઈ ગયું છે. એનું પટાંગણ, એના બધા બિલ્ડિંગો, બધા યાત્રીઓને રહેવા માટેની સગવડ બહુ સારી છે.
અમે 1000 વર્ષ જૂનું મંદિર છે અને અમારા દાદા પરદાદા, અમારા કુલદેવી છે અને અમે બબે ત્રણ ત્રણ વર્ષે દર વર્ષે આ પગે લાગવા આવીએ છીએ. બધું કામ સફળ થાય છે અમારું, મનોકામના પૂરી થાય છે અમારી.
બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરથી 35 કિલોમીટરના અંતરે ડીસા તાલુકાના જૂના ડીસા ગામમાં ટેકરા ઉપર ફરકતી ધજાથી શોભતું માતાજીનું પાવન સ્થાન એટલે શ્રી સિદ્ધાંબિકા માતાજીનું મંદિર. સિદ્ધ અંબિકા માતાજીની પલ્લીનું વિશેષ મહત્વ છે. માતાજીના મંદિરે નવરાત્રીની પૂનમ નિમિત્તે સમગ્ર ભારતભરમાંથી ભાવિકો મંદિરે નીકળતી વર્ષો જૂની માતાજીની પલ્લીમાં જોડાઈ દર્શન કરી ધન્યતા અનુભવે છે.
આ મંદિર છે એ સૌથી વધારે ધ્યાન આસો મહિનાની અંદર નોમ માતાજીની જે પલ્લી હોય છે એ વધારે આકર્ષિત કરે છે લોકોને, કે આજુબાજુના ગામડામાંથી, એના સિવાય બહારથી લોકો આવે છે, જૈન લોકો પણ આવે છે, બીજા અધર સનાતન સમાજના બધા લોકો આવે છે, હિન્દુ મુસ્લિમ પણ માને છે આને. એટલે આ મંદિરનું એક જે પલ્લીનું સમય છે એ બહુ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આખા ગામમાં માતાજીની પલ્લીનો ફેરો થાય છે.
લોકોને એની મહાલાભ પ્રસાદીનો લાભ આપવામાં આવે છે અને અત્યારે પણ ચાલુ દિવસોમાં પણ ઘણા બધા યાત્રિકો આવે છે ને આ ગામમાં સૌ લોકો માતાજીનો પ્રસંગ હળીમળીને ઉજવે છે.
મંદિરનો ઇતિહાસ ખૂબ જ પુરાણો મનાય છે. સિદ્ધ અંબિકા માતાજીનું મંદિર અંદાજે 700થી 900 વર્ષ જૂનું છે. દર્શનાર્થીઓને પ્રથમ નજરે જ આકર્ષિત કરી દે તેવી મંદિરની નયનરમ્ય કોતરણી અને શિલ્પકલા સ્થાપત્યથી ભરપૂર વિવિધ સુશોભિત ભક્તિરસ સૌંદર્ય વિવિધતાથી સુશોભિત દ્રશ્યો જોઈને મન સ્થિર અને શાંત થઈ જાય છે. લોકવાયકા મુજબ સિંધ પ્રાંતના સુમરા હમીરે જાસલ નામની સતી નારીનું અપહરણ કરી સિંધમાં લઈ ગયો. ત્યાંથી જાસલે પોતાના ધર્મના ભાઈ જૂનાગઢના રાજા રા નવઘણને ચિઠ્ઠી મોકલેલી અને જૂનાગઢના રાજવી રા નવઘણે વિશાળ સૈન્ય સાથે સિંધ પ્રાંત ઉપર ચડાઈ કરી. હમીર સુમરાને મારીને બેન જાસલને હમીરની કેદમાંથી મુક્ત કરાવી. જાસલને લઈ નીકળતા સમયે અવાજ આવ્યો કે ઊભો રે નવઘણ, મારો હમીર તો હણાયો, પણ હવે મારે ક્યાં જવું? નવઘણે કહ્યું કે મારી સાથે ચાલો, પણ તમે કોણ છો? એ સમયે ખડખડાટ હાસ્ય સાથે સુમરાની માતા સધી બોલી કે હું સુમરાની માતા છું, કે મારી દિવસ રાત આરાધના કરતો હતો, હું તારી સાથે આવું, પણ શરત એ કે જ્યાં રાત પડશે ત્યાં હું રોકાઈ જઈશ અને મારા કાયમી બેસણા ત્યાં રહેશે. અને સ્થાનક મુજબ આજના જૂના ડીસા નગરે તેમનું રાત્રિ રોકાણ થતા કાયમી સ્થાનક બન્યું, જેની શ્રી સિદ્ધઅંબિકા માતાજીના મંદિર તરીકે લોકો શ્રદ્ધા અને ભક્તિભાવથી પૂજા કરે છે.
એની જે દિવ્યતા છે એ મંદિરની આજુબાજુ જે નવ રસો છે, શૌર્યમ રસથી માંડી અને શૃંગાર રસ સુધીના તમામ રસો, તમામ દેવદેવીઓની મૂર્તિઓ અને આરાધના કરવાનું એટલું બધું પવિત્ર શાંત સ્થળ છે કે આખા ગુજરાતમાં કદાચ શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ આટલું કોઈ શક્તિમાનું મંદિર પ્રાચીન નહીં હોય.
માતાજીના મંદિરમાં વર્ષ દરમિયાન ભક્તિભાવપૂર્ણ અનેક યજ્ઞો સતત થતા રહે છે. માતાજીની દરરોજ સવારે સવારીઓ બદલાય છે. સિંહ, વાઘ, હાથી અને મોર માતાજીના અલગ અલગ વાહન બદલાય છે અને કોઈક દિવસ હિંચકા ઉપર તો કોઈક દિવસ રાજ સિંહાસન પર માતાજીને પ્રસન્નતાપૂર્વક સુંદર શણગાર નિત્ય પૂજારી દ્વારા કરવામાં આવે છે.
સાચી શ્રદ્ધાથી માનતા રાખતા ભાવિકોની માનતા માતાજી અચૂક પૂર્ણ કરે જ છે અને એટલે જ માતાજીના દૂર દૂરથી ભાવિકો પોતાની મનોકામના લઈ માતાજીના શરણે આવે છે.
વર્ષોથી અમે અહીંયા દર્શન કરવા આવીએ છીએ. છેલ્લા 40-50 વર્ષથી તો અમે અહીંયા દર્શન કરવા આવીએ છીએ અને અહીંયા બધા જે પણ માનતા રાખે પૂરી થાય છે અને જેને બાળકની સંતાનની ખોટ હોય એની બાધા તો અહીંયા ચોક્કસ પૂર્ણ થાય છે. એટલે જેને બી કોઈને બી અહીંયા દર્શન કરવા આવે એની મનોકામના માતાજી પૂર્ણ કરે જ છે. અમે અમદાવાદથી આવીએ છીએ અને માતાજી ઉપર અમને બહુ આસ્થા છે અને માતાજી અમારી પણ મનોકામના પૂરી કરી છે, એટલે અમે આજે બાધા પૂરી કરવા માટે જ અહીંયા આવેલા છીએ.
માતાજી આનંદમય સ્થાને બિરાજીને ભાવિકોને સતત આશીર્વાદ આપી રહ્યા છે. શ્રી સિદ્ધ અંબિકા દિશાવાળ સંઘ તરફથી માતાજીની શોભાયાત્રા પ્રતિવર્ષ આસો સુદ પૂનમના દિવસે તથા જૂના ડીસાના ગ્રામજનો દ્વારા મહાસુદ આઠમ અને ચૈત્ર સુદ પૂનમના દિવસે એમ કુલ 3 વખત જૂના ડીસા ગામમાં ખૂબ જ આનંદ અને ઉલ્લાસમય વાતાવરણમાં નીકળે છે અને માતાજી ગ્રામજનોને આશીર્વાદ આપે છે.